સખી વન સ્ટોપ સેન્ટર જે યોજના છે એ ભારત સરકારના મહિલા અને બાળ વિકાસ મંત્રાલય દ્વારા આપણે Morbi જિલ્લામાં અ, માર્ચ બે હજાર ઓગણીસથી કાર્યરત છે. આ સખી વન સ્ટોપ સેન્ટર યોજના અંતર્ગત કોઈપણ રીતે હિંસાથી પીડિત મહિલાઓ હોય છે, કે પછી એ ઘરેલું હિંસાથી પીડિત હોય, એસિડ એટેક હોય વિક્ટીમ હોય, રેપ વિક્ટીમ હોય કે ત્યક્તા હોય કે અન્ય કોઈપણ રીતે હિંસાથી પીડિત મહિલાઓ છે, એને તાત્કાલિક એક જ છત નીચે એમને આશ્રય મળી રહે, એને ત્યાં કાનૂન કાનૂની સહાય એટલે કે લીગલ એડ મળી રહે, મેડિકલ હેલ્પની જરૂરિયાત હોય તો એ મળી રહે, તેમજ પોલીસ સહાય મળી રહે. એ અ, તમામ સહાયો એક જ છત નીચે મળી રહે એટલે સખી વન સ્ટોપ સેન્ટર. આવું સેન્ટર આપણે Morbi જિલ્લામાં અ, વીસી ફાટક હન્ટર કોલેજના કેમ્પસમાં આવેલું છે. ગત વર્ષમાં આપણે આ આ સેન્ટર ઉપર ત્રણસો ને છવ્વીસ જેટલા કેસો અ, આવેલા છે. એમાંથી આપણે ત્રણસો ને છવ્વીસમાંથી બસો ને અઠ્યાસીમાં તો સમાધાન કરાવેલું છે, તેમજ અમુક કેસો હાલ હજી ચાલુ હોય અને ત્રણસો જેટલી બહેનોએ આશ્રય પણ લીધેલો છે આપણી સેન્ટર ઉપર.